અઠ્યોતેર બત્રીસ એકત્રીસ ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી આઠ એંશી એંશી એકાઈ બે નેવું એકાણું બાણું નવડો બે નવડો.
હાલો મહેતાભાઈ.
રેલવે કરી નાખો.
હમણાં કે
બસ લે, રેડી રેડી રેડી, આવી ગયો આવી ગયો. નવસો રૂપિયા પૂરા ગિરનાર હવા વાળું.
અને તારે લોકો હાથે તો અમે સાતસો હાલ સાતસો બે છસો અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ સાત સાઠ સાત સાઠ એક એક બે સિત્તેર બોતેર બોતેર એંશી એકાઈ બે આઠ બે છસો અઢાર અઢાર વીસ વીસ આઠ બે આઠ વીસ રૂપિયા.
આઠસો ને વીસ રૂપિયા ગિરનાર મીડિયમ માલ, મહિનો રવા વાળું.
સુરેશભાઈ જસાપર. એક ભવા એક એક લાંબા આઠ એક એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું નવડો બે છસો અઢાર અઢાર વીસ બાવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 મહેતા. નહીં.
એક હજાર ને બત્રીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, વજન વાળો માલ, માયનો રવા સાથે સુપર માલ.
આઠસો આઠસો અઠાવન આઠ અઠાવન ટકા આઠસો અઠાવન અઠાવન અઠાવન.
આવો થઈ ગયું.
હાલે છસો પચાસ પચાસ
આઠસો ને અઠાવન રૂપિયા ગિરનાર મીડિયમ માલ ટાઈપ.
છ પચાસ પચાસ હાલે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બત્રીસ બત્રીસ
હાલો હાલો છે જગ્યા.
ચાલીસ ચાલીસ.
મામા, માલ સુપર છે પણ
ચાલીસ.
આઠસો ને ચાલીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, હવા સાથે.
બત્રીસ, ચાલીસ, ચાલીસ, ચાલીસ બોલે. ચાલીસ રૂપિયા. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, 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 હજાર પંચાવન, પંચાવન.
એક હજાર પંચાવન રૂપિયા, ઓગણચાલીસ નંબર, માલ સારો, માઇનો રવા સાથે.
હજાર કહો, હજાર આજ એક હજાર દસ ટકા ઇન્ડિયા એક હજાર.
એક હજાર રૂપિયા પૂરા, ઓગણચાલીસ નંબર, માલ સારો, માઇનો રવા સાથે.
આઠો ક્યાં હોય તો હવા આઠસો.
સવા આઠ છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, મારે ખરું છે. તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, આડત્રીસ, પિસ્તાલીસ, સુડતાલીસ રૂપિયા.
આઠસો ને પિસ્તાલીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, હવાવાળો માલ.